વડોદરા શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત રહ્યો. ત્રણ મહિનાથી વ્યાજના પૈસા ચૂકવી શકતા ન હોવાથી યુવકને ઉઠાવી જવાની તથા મારી નાખવાની ધમકી આપવામાં આવી. વડોદરા શહેરમાં એક યુવકે નાણાકીય જરૂરિયાત ઊભી થતાં દસ ટકાના વ્યાજે રૂપિયા બે પોઈન્ટ નેવું લાખ લીધા હતા, જેની સામે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખની રકમ ચૂકવી દીધી હતી. પરંતુ છેલ્લા ત્રણેક મહિનાથી આર્થિક સંકળામણને કારણે યુવકે વ્યાજખોરોને વ્યાજની રકમ આપી ન શકતા વ્યાજખોરો દ્વારા યુવકને ઉઠાવી લેવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે અટલાદરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે.
મેં વ્યાજ પર પૈસા લીધા બે લાખ નેવું હજાર રૂપિયા. એની અંદર એક પ્રતિક સિંહ કરીને છે અને એક વિકાસ રાજપૂત કરીને છે, બે જણ છે. તો એકચ્યુઅલમાં મને ગયો હતો ડાયરેક્ટ વિકાસ રાજપૂત પાસે ગયો હતો, એની મોબાઈલ શોપ પર, શિવમ મોબાઈલ દુકાન પર ગયો હતો પૈસા માટે વ્યાજ પર. મને દસ ટકા પૈસા આપ્યા હતા, બે લાખ નેવું હજાર રૂપિયા મેં લીધા હતા. બીજું કે પછી વિકાસભાઈ વિકાસભાઈ ડાયરેક્ટ પ્રતિકભાઈમાં એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા અને પછી વિકાસ પ્રતિકભાઈ મને ડાયરેક્ટ ટ્રાન્સફર કર્યા બે લાખ નેવું હજાર રૂપિયા, આરટીજીએસ કર્યા પ્રતિકભાઈ. હવે એનું વ્યાજ હું દર મહિને ઓગણત્રીસ હજાર રૂપિયા આપતો હતો. હવે એકચ્યુઅલી એવું હતું કે ત્રણ મહિનાથી મેં તકલીફમાં આવી ગયો છું કે મારી પાસે અમને કોઈ સ્કોપ છે નહીં પૈસાનો. ને પછી મને વારંવાર ફોન કરતા, મને ધમકી આપતા, મને કે તને જાનથી માર નાખીશ ને આવી બધી ધમકી મને આપી, તારા હાથ હાટે તોડ નાખીશ, તને પૈસા તને ખર્ચા ખર્ચા લાવવાના બી પૈસા તારી તાકાત નહીં, પછી બીજા પાસે તું આવું લઈશ, આવું બધા મને આશ્રય મને આવું બધું રેકોર્ડિંગ છે મારી પાસે ફોનમાં, બધું થયું છે મારી આ ઘટના.
અ, તમે જે બે લાખ નેવું હજાર રૂપિયા લીધેલા, એમાં સામે તમે કેટલું અ, આપેલું?
હા, મેં એક લાખને ચાલીસ હજાર રૂપિયા આપી ચૂક્યો છું.
તે છતાં પણ તમને ધમકી આપે છે?
તે છતાં બી આ ધમકી આપે છે મને કે તને રાતે રાતે ઉઠાઈ લઈશ. કાલે રાતે બી મને ફોન આવ્યો કે તારા ઘરેથી હું તને ઉઠાઈ લઈશ, આવી મને ધમકી આપી હતી. પ્રતિક સિંઘે મને ધમકી આપી હતી.
એ તમે ક્યાં આવ્યા છો?
આજે અટલાદરા પોલીસ સ્ટેશન મેં કાલે રાતે અરજી આપી હતી. આજે મને પોલીસવાળા મને બોલાવ્યો હતો ના બધી ચાલુ થઈ.
કાયદેસરની ફરિયાદ કરી છે?
કાયદેસરની ફરિયાદ કરી છે અને એ લોકો એવું કહે છે કે મેં પૈસા આપ્યા છે પણ વ્યાજ પર નથી આલ્યા, મેં એક સંબંધના બારામાં પૈસા આપે છે, આવું કહે છે.
હમ. એટલે એવું કહેવાય કે વ્યાજખોરો પાસે લાયસન્સ નથી ને ધંધો કરી રહ્યા છે.
કોઈ લાયસન્સ જ નથી લોકો પાસે.